નમસ્કાર દોસ્તો, આજ સુધીમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને તમે કોઈ અધિકારીને ખખડાવતા જોયા હશે, કોઈ પોલીસ સાથે બવાલ કરતા જોયા હશે, કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે બવાલ કરતા જોયા હશે, પરંતુ આજે ચૈતરભાઈ વસાવાનો એક એવો વીડિયો સામે આવ્યો છે જેમને જોઈ અને તમે ચોંકી જશો. કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે ચૈતર વસાવા. હવે કલેક્ટર કચેરીએ જતા કલેક્ટર ન મળ્યા એટલે ત્યાં ત્યાં ચૈતર વસાવા પલાઠી વાળીને બેસી ગયા. શું છે સમગ્ર મામલો? ચૈતર વસાવાએ મુખ્યમંત્રીને પણ પત્ર લખ્યો હતો કે ગુજરાત પેટર્નની જે કઈ નવી યોજનાઓ આવી છે એ નવી યોજનાને આ ફરી એક વખત રદ કેમ કરી રહ્યા છે? ત્યારે વારંવાર ચૈતર વસાવાએ મુખ્યમંત્રીને રજૂઆત કરી, કલેક્ટર કચેરીએ પણ પહોંચ્યા, છતાં કલેક્ટર ન મળતા આજે ચૈતર વસાવા ત્યાં પલાઠી વાળીને જ બેસી ગયા છે. સમગ્ર ઘટના શું છે દોસ્તો, આપણે આવો વિડીયોમાં જરા વિસ્તારથી જોઈએ, ત્યાર પછી વિડીયોમાં આગળ થોડી ચર્ચા કરીશું. જો તમે ચૈતર વસાવા જે રીતે કલેક્ટર કચેરી પર પહોંચ્યા છે અને ત્યાર પછી કેવા દ્રશ્યો જોવા મળ્યા છે.
તને ખબર નથી તમને?
હા હા, મને ખ્યાલ છે, પણ મેં સાહેબને વાત કરી.
તો આવો આ બાજુ. હા, પણ મને જવાબ આપો ને.
હા, મને મેં સાહેબને વાત કરી તો.
હા, પણ અહીંયા આવીને જવાબ આપો મને.
હા, બોલો. હા, બોલો.
આ બાજુ આવીને જવાબ આપો.
હા, બોલો સર.
અમે બી ખાધા પીધા વગર જ છે. ખબર પડશે ને અમે અહીંયા બેસવા કેમ મજબૂર થયા છે, લોકોને ખબર પડશે. અમને અહીંયા કલેક્ટરના દરવાજા પર બેસવા મજબૂર કરી રહ્યા છે આ અધિકારી.
સાહેબની જે રજૂઆત છે લેખિત આપેલી જ છે, છતાંય રૂબરૂ પાછું નહીં.
તો મને જવાબ એ લોકોએ રૂબરૂ મળીને જવાબ આપવો જોઈએ ને, જતું રહેવાનો થોડો મતલબ છે.
હા, રૂબરૂ. હા, રૂબરૂ હમણાં આવે જ છે, દસ મિનિટમાં સાહેબ આવે છે ને.
એમના પીએ જતા રહ્યા અહીંથી. પીએ મીડિયા વાળા હતા, પીએ બી યોગ્ય જવાબ આપ્યા વગર જતા રહ્યા.
નહીં, દસ દસ મિનિટમાં સાહેબ આવે જ છે.
એમણે જવાબ આપવો જોઈએ.
નહીં, દસ દસ મિનિટમાં સાહેબ આવે છે, ત્યાં સુધી આપ ત્યાં બેસો, બેઠી
વાંધો નહીં, સાહેબને આવી જવા દો. તો ત્રીસ કરોડના આયોજનમાં અમારા એક પણ કામ નથી આવ્યા અને પ્રભારી મંત્રીએ બારોબાર કોઈ એજન્સીના કામો બધા મંજૂર કર્યા છે. સભ્ય છું.
મેં સાહેબને કીધું.
પ્રોટોકોલ તને ખબર નથી તમને?
હા હા, મને ખ્યાલ છે, પણ મેં સાહેબને વાત કરી.
તો આવો આ બાજુ. હા, પણ મને જવાબ આપો ને.
હા, મને મેં સાહેબને વાત કરી તો.
હા, પણ અહીંયા આવીને જવાબ આપો મને.
હા, બોલો. હા, બોલો.
આ બાજુ આવીને જવાબ આપો.
હા, બોલો, ચલો.
અમે બી ખાધા પીધા વગર જ છે.
હા, પણ મેં સાહેબને વાત કરી તો સાહેબ ના પાડે તો હું શું કરું?
અરે સાહેબ ના વાત કરાવો મને.
હા, તો તમે, હા, ચાલો, સાહેબ સાહેબ જોડે વાત કરો હું અત્યારે.
આવો, ધારાસભ્ય આવ્યા છે. હા, અત્યારે ત્યાં આવીને વાત કરાવો મને.
હેલો, હા સર, ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ વાત કરવા માંગે છે. આપું છું.
હા કલેક્ટર સાહેબ, હું હમણાં જ આપણી મિટિંગ પતાવીને મેં ગુજરાત પેટર્નની યાદી માંગી. સર્વ સંમતિથી અમે જે ગુજરાત પેટર્ન યોજનાનું હમણાં ત્રીસ કરોડનું આયોજન થયું પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં. અમે તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિ, ધારાસભ્ય, સાંસદશ્રી, અમે બધાએ સર્વસંમતિથી ત્રીસ કરોડનું આયોજન સર્વાનુમતે મંજૂર કર્યું. આ વર્ષનું આ વર્ષનું ચોવીસ પચીસનું હમણાં જ આ પંદર વીસ દિવસ પહેલા મિટિંગ થઈ, તો ત્રીસ કરોડના આયોજનમાં અમારા એક પણ કામ નથી આવ્યા અને પ્રભારી મંત્રીએ બારોબાર કોઈ એજન્સીના કામો બધા મંજૂર કર્યા છે. અમે કલેક્ટર સાહેબ, અમારી પાસે પ્રાયોજના વહીવટદાર શ્રી આયોજન માગ્યા હતા. એ આયોજન અમે મિટિંગ પહેલા એમને અમારા સૂચનો આપી પણ દીધા. મિટિંગમાં એ કામોની બહાલી પણ થઈ ગઈ અને જે યાદી ફાઇનલ થઈ છે પ્રભારી મંત્રીની સહીથી, પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં બધા કામો મંજૂર થઈ જાય છે અને એ ફાઇલો ગાંધીનગર મંગાવીને પ્રભારી મંત્રીઓએ તમામ કામો અમારા રદ કરી અને પ્રભારી મંત્રીએ પોતાના કામો, જે કોઈ કામના કામો નથી એવા કામો મંજૂર કરી દીધા છે. તો ડેડિયાપાડાના સાગબારાના લોકોએ અમને મત આપ્યા છે કે પ્રભારી મંત્રીને મત આપ્યા છે? અમારા એક પણ કામો એમાં મંજૂર થઈને આવ્યા નથી. ના ના, પ્રાયોજના પ્રાયોજના અધિકારી આમાં સભ્ય સચિવ હોય છે. ત્રીસ કરોડનું નર્મદા જિલ્લાનું આયોજન થયું, ત્રીસે ત્રીસ કરોડમાં પ્રભારી મંત્રીએ પોતાના, હા ના સાહેબ, આમાં સભ્યમાં તમે ને અમે બધા જ આવીએ છીએ ને આપણી કલેક્ટર કચેરીની કોન્ફરન્સ હોલમાં જ મિટિંગ થઈ છે. અને ત્રીસ કરોડના આયોજનમાં સાહેબ, ત્રીસ કરોડના આયોજનમાં બોગસ કામો, જે રિનોવેશન અપગ્રેડેશનમાં પચાસ પંચાવન પંચાવન લાખના કામો મૂકીને પ્રભારી મંત્રીએ મંજૂર કર્યા છે. અમે હમણાં યાદી લઈને આવ્યા, હમણાં જોયું અમે, તો આવું તો કઈ રીતના ચાલશે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આયોજન આપે? વાંધો નહીં સાહેબ, તમારા તમારા દરવાજા પર હું બેઠું છું ધરણા પર, આની ચર્ચા કરી લો પ્રભારી મંત્રી અને તમારા સભ્ય સચિવ સાથે, પછી મને જણાવો. એટલે હું પછી બે દિવસ બેસવું પડે, ત્રણ દિવસ બેસવું પડે, હું અહીંયા બેસું છું. Okay sir.
હા, એ હા, એટલે જ.
હા,
શું મોટા ભાઈ, શાંતિ છે? આનંદ મંગલ તમારો તમારા હોય જોઈએ છે મહેમાન, અમે તો હોય અમને.
તો અમારા મનસુખ તો કહેતો ને અમારે હું આવે તો એટલે પછી
બધું
ખબર પડશે ને અમે અહીંયા બેસવા કેમ મજબૂર થયા છે, લોકોને ખબર પડશે ને. અમને અહીંયા કલેક્ટરના દરવાજા પર બેસવા મજબૂર કરી રહ્યા છે આ અધિકારીઓ.
આપની જે રજૂઆત છે લેખિત આપેલી જ છે, છતાંય રૂબરૂ પાછું નહીં.
તો મને જવાબ એ લોકોએ રૂબરૂ મળીને જવાબ આપવો જોઈએ ને, જતું રહેવાનો થોડો મતલબ છે.
હા, રૂબરૂ, હા, રૂબરૂ હમણાં આવે જ છે, દસ મિનિટમાં સાહેબ આવે છે ને.
એમના પીએ જતા રહ્યા અહીંથી, પીએ મીડિયા વાળા હતા, પીએ બી યોગ્ય જવાબ આપ્યા વગર જતા રહ્યા.
નહીં, દસ દસ મિનિટમાં સાહેબ આવે જ છે.
એમણે જવાબ આપવો જોઈએ ને.
નહીં, દસ દસ મિનિટમાં સાહેબ આવે છે, ત્યાં સુધી આપ ત્યાં દસ મિનિટ વેટિંગ એરિયા.
વાંધો નહીં, સાહેબને આવી જવા દો.
અને આપની જે રજૂઆત છે એ લેખિતમાં આપ ગાંધીનગર, કારણ કે આ વસ્તુ ગાંધીનગરથી થઈ હશે તો ત્યાં પણ આપ રજૂઆત કરશો.
ના, ગાંધીનગર સાહેબ આ વસ્તુ છે ને, આ વહીવટી બાબતો છે, આ ગાંધીનગર લેવલની વાત નથી, જિલ્લા કક્ષાનું બજેટ છે અને કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જ અમારે પ્રાયોજના સચિવ છે, એમના અધ્યક્ષતામાં મિટિંગ થઈ,
ઓકે, કઈ નહીં, આપની જે પણ રજૂઆત છે ડીએમ સાહેબ હમણાં કરે છે, ત્યાં સુધી આપ જરા વેટિંગ એરિયામાં બેસો.
એટલે આવી જવા દો કલેક્ટર સાહેબને આવી. ના ના, બરાબર છે, અમને મજબૂર કરે છે આ લોકો, અહીંયા બેસવાનું અમને મજબૂર કરે છે. ધારાસભ્ય છું, પ્રોટોકોલ તને ખબર નથી તમને?
મેં સાહેબને કીધું. હા હા, મને ખ્યાલ છે, પણ મેં સાહેબને વાત કરી.
તો આવો આ બાજુ. હા, પણ મને જવાબ આપો ને.
હા, મને મેં સાહેબને વાત કરી, પણ હું હા બોલો, હા બોલો, હા બોલો, ચલો.
હા, પણ અહીંયા આવીને જવાબ આપો મને, આ બાજુ આવીને જવાબ આપો. અમે બી ખાધા પીધા વગર જ છે.
હા, પણ મેં સાહેબને વાત કરી તો સાહેબ ના પાડે તો હું શું કરું?
અરે સાહેબ ના વાત કરાવો મને, આવો ધારાસભ્ય આવ્યા છે.
હા, તો તમે, હા ચાલો, સાહેબ સાહેબ જોડે વાત કરો હું અત્યારે.
હા, અત્યારે ત્યાં આવીને વાત કરાવો મને.
એક જ મિનિટ, ચાલો. હેલો, હા સર, ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ વાત કરવા માંગે છે. આપું છું.
આ એમનો પીએ છે.
હા, કલેક્ટર સાહેબ, હું હમણાં જ આપણી મિટિંગ પતાવીને મેં ગુજરાત પેટર્નની યાદી માંગી. સર્વ સંમતિથી અમે જે ગુજરાત પેટર્ન યોજનાનું હમણાં ત્રીસ કરોડનું આયોજન થયું પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં. અમે તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિ, ધારાસભ્ય, સાંસદશ્રી, અમે બધાએ સર્વસંમતિથી ત્રીસ કરોડનું આયોજન સર્વાનુમતે મંજૂર કર્યું. આ વર્ષનું આ વર્ષનું ચોવીસ પચીસનું હમણાં જ આ પંદર વીસ દિવસ પહેલા મિટિંગ થઈ, તો ત્રીસ કરોડના આયોજનમાં અમારા એક પણ કામ નથી આવ્યા અને પ્રભારી મંત્રીએ બારોબાર કોઈ એજન્સીના કામો બધા મંજૂર કર્યા છે. અમે કલેક્ટર સાહેબ, અમારી પાસે પ્રાયોજના વહીવટદાર શ્રી આયોજન માગ્યા હતા. એ આયોજન અમે મિટિંગ પહેલા એમને અમારા સૂચનો આપી પણ દીધા. મિટિંગમાં એ કામોની બહાલી પણ થઈ ગઈ અને જે યાદી ફાઇનલ થઈ છે પ્રભારી મંત્રીની સહીથી, પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં બધા કામો મંજૂર થઈ જાય છે અને એ ફાઇલો ગાંધીનગર મંગાવીને પ્રભારી મંત્રીઓએ તમામ કામો અમારા રદ કરી અને પ્રભારી મંત્રીએ પોતાના કામો, જે કોઈ કામના કામો નથી એવા કામો મંજૂર કરી દીધા છે. તો ડેડિયાપાડા અને સાગબારાના લોકોએ અમને મત આપ્યા છે કે પ્રભારી મંત્રીને મત આપ્યા છે? અમારા એક પણ કામો એમાં મંજૂર થઈને આવ્યા નથી.
ના ના, પ્રાયોજના પ્રાયોજના અધિકારી આમાં સભ્ય સચિવ હોય છે. ત્રીસ કરોડનું નર્મદા જિલ્લાનું આયોજન થયું. ત્રીસે ત્રીસ કરોડમાં પ્રભારી મંત્રીએ પોતાના, હા ના સાહેબ, આમાં સભ્યમાં તમે ને અમે બધા જ આવીએ છીએ ને આપણી કલેક્ટર કચેરીની કોન્ફરન્સ હોલમાં જ મિટિંગ થઈ છે. અને ત્રીસ કરોડના આયોજનમાં સાહેબ, ત્રીસ કરોડના આયોજનમાં બોગસ કામો, જે રિનોવેશન અપગ્રેડેશનમાં પચાસ પંચાવન પંચાવન લાખના કામો મૂકીને પ્રભારી મંત્રીએ મંજૂર કર્યા છે. અમે હમણાં યાદી લઈને આવ્યા, હમણાં જોયું અમે. તો આવું તો કઈ રીતના ચાલશે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આયોજન આપે? વાંધો નહીં સાહેબ, તમારા તમારા દરવાજા પર હું બેઠું છું ધરણા પર, આની ચર્ચા કરી લો પ્રભારી મંત્રી અને તમારા સભ્ય સચિવ સાથે, પછી મને જણાવો. એટલે હું પછી બે દિવસ બેસવું પડે, ત્રણ દિવસ બેસવું પડે, હું અહીંયા બેસું છું.
તો વારંવાર રજૂઆત કરતા પણ ચૈતર વસાવાનું કહેવું છે કે આમાં કોઈ પણ જાતનું માનહાનિ થતી નથી અને લાખો કરોડો રૂપિયાના કૌભાંડો થાય છે. જે યોજનાઓ મંજૂર કરાવવાની છે એ યોજનાઓ મંજૂર થયા પછી પણ રદ કેમ થાય છે? ત્યારે આ વાતને લઈને ચૈતર વસાવા કલેક્ટર કચેરી પર પહોંચ્યા હતા અને ત્યાર પછી જે સમગ્ર ઘટના તમે જોઈ એના વિશે દોસ્તો તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. પણ એટલું જ ચોક્કસથી કહું કે આમ આદમી પાર્ટીમાં જ્યાં સુધી ચૈતર વસાવા છે ત્યાં સુધી આદિવાસીઓના હક માટે ચૈતર વસાવા લડતા રહેશે. અને આદિવાસી સમાજને પણ મારે કહેવું છે કે આવો નેતા તમને બીજી વખત ક્યારેય નહીં મળે, માટે ચૈતર વસાવાને સમર્થન આપજો, સપોર્ટ કરજો. જે રીતે ચૈતર વસાવા એમના સમાજ માટે લડી રહ્યા છે એ એમના સમાજ માટે ખૂબ મોટી વાત કહેવાય. બાકી વિડીયોમાં તમને મજા આવી હોય દોસ્તો તો લાઇક શેર કરવાનું ભૂલશો નહીં. અમારા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. જય હિન્દ.